જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા મેથીના ભજીયા બનાવવાના છે અને એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર કઈ રીતે બને તે સાથે સાથે શીખશું. તો મેથીના ભજીયા બનાવવાનું શરૂ કરીએ એ પહેલા જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. તો ચાલો ફટાફટ પોચા પોચા રૂ જેવા મેથીના ભજીયા બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે મેથીના ભજીયા બનાવવાના છે, તો તેની માટે અહીંયા આપણે એક વાટકી જેટલી મેથી અને એક વાટકી જેટલા ધાણાને ઝીણું ઝીણું કટિંગ કરીને લીધેલું છે. તો સૌપ્રથમ અહીંયા આપણે મેથી અને ધાણાને બરાબર રીતે પાણીમાં સાફ કરી લેવાના છે, એટલે કે ધોઈ લેવાના છે. મિત્રો, વરસાદ પડે અને ગુજરાતીઓના ઘરમાં ભજીયા ના બને તેવું તો બને જ નહીં. તો આજે આપણે એકદમ પોચા જાળીદાર અને રૂ જેવા ભજીયા કેવી રીતે બનાવાય તેની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો ફટાફટ ધાણા અને મેથીને બરાબર રીતે ધોઈ લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, ધાણા મેથી બરાબર રીતે ધોવાઈ ગયા છે. તેને આપણે બરાબર રીતે નિતારી અને એક તપેલીની અંદર એડ કરશું. ધાણા અને મેથી બરાબર ધોવાય અને સાફ થઈ જાય ત્યાર પછી અહીંયા આપણે ત્રણ નંગ મરચાં લીધા છે. તો મરચાંનું પણ આપણે આવું ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. અને મિત્રો, તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે તમે તેવા અને તેટલા તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે બધા મરચાંનું સરસ એવું કટિંગ કરી લેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા બધા મરચાંનું સરસ એવું કટિંગ થઈ ગયું છે. હવે આ મરચાંને આપણે ધાણા અને મેથીની અંદર એડ કરી દેવાના છે. ત્યાર પછી અહીંયા આપણે અડધીથી પોણી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે એટલે કે એકથી દોઢ ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું. મેથીના ભજીયાની અંદર સરસ એવી જાળી પડે તેની માટે અહીંયા આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. ત્યાર પછી એક ચમચી જેટલા અજમાને આવી રીતે હાથ વડે મસળીને એડ કરશું. ત્યાર પછી દસથી બાર નંગ તીખા એટલે કે મરીને આપણે એકદમ ઝીણી ઝીણી વાટીને એડ કરશું. તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા આપણે બે મોટા આદુના ટુકડા લીધા છે, તેને આપણે આવી રીતે ખમણીની મદદથી ખમણી લેવાનું છે. મિત્રો, બધા મસાલા પૂરતા પ્રમાણમાં એડ કરશો તો આપણો ભજીયાનો સ્વાદ ખૂબ જ સારો એવો આવશે અને એકદમ સરસ એવા આપણા ભજીયા બનશે. એટલે કે જો બેટર પરફેક્ટ હશે તો ભજીયા પણ પરફેક્ટ જ બનશે. હવે આપણે બધા મસાલા ધીમે ધીમે કરી એડ કરી દીધા છે. તો બધી વસ્તુને આવી રીતે ચમચીની મદદથી મિક્સ કરી લેવાની છે.
બધી વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર ચણાનો લોટ એડ કરશું. અહીંયા આપણે દોઢ વાટકી જેટલા ચણાના લોટને ચાળી અને એડ કરવાનો છે. મિત્રો, અહીંયા આપણે લોટનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું છે. વધુ પડતું ધાણા મેથી દેખાય તેવા આપણે ભજીયા બનાવવાના છે. તો દોઢ વાટકી જેટલો ચણાનો લોટ એડ કરશું. બધી વસ્તુને ચણાના લોટ સાથે બરાબર રીતે મિક્સ કરી દઈએ. ત્યાર પછી થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બેટર તૈયાર કરતું જવાનું છે ભજીયા માટેનું. બધું જ પાણી એકસાથે એડ નથી કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, આપણી બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે થોડું થોડું પાણી એડ કરી ભજીયા માટેનું બેટર તૈયાર કરી લઈએ. અહીંયા આપણે બે ત્રણ વાટકી જેટલું મેથી, ધાણા અને મરચાં લીધું છે અને ત્યાર પછી દોઢ વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. તો તેની સામે અહીંયા આપણે અડધા ગ્લાસથી પણ ઓછું પાણી જોઈશે બેટર તૈયાર કરવા માટે. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે કરી આપણું સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો ભજીયા બનાવવા માટે આપણે એકદમ આવી રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તેની અંદર આપણે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. વધુ પડતો સોડા એડ નથી કરવાનો, માત્ર ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરશો તો પણ આપણા ભજીયા સરસ એવા ફૂલીને દડા જેવા બનશે અને એકદમ પોચા જાળીદાર બનશે. તેની અંદર આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. તમે જોઈ શકો છો, લીંબુનો રસ એડ કરતાની સાથે જ બરાબર રીતે સોડા ફૂલી ગયો છે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. મિત્રો, હવે આપણું ભજીયા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે અને અહીંયા સાથે સાથે આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તમે જોઈ શકો છો, તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે એક ચમચી જેટલું ગરમ તેલ આપણે ભજીયાના બેટરની અંદર એડ કરશું. મિત્રો, બેટરની અંદર થોડું ગરમ તેલ એડ કરવામાં આવે તો ભજીયા એકદમ સરસ પોચા રૂ જેવા બને છે અને ભજીયા તળાય ત્યારે તે તેલ પણ નથી પીતા. હવે આવી રીતે હાથની મદદથી નાના નાના ભજીયા પાડી લેવાના છે આપણે. અને મિત્રો, તમે જોઈ શકો છો, ભજીયા તેલની અંદર એડ કરતાની સાથે જ તે ઉલટી પલટી જાય છે, એટલે આપણું ભજીયું એકદમ પરફેક્ટ રીતે તૈયાર થશે. આવી રીતે જો ભજીયા તેલમાં એડ કરવાની સાથે જ તેલની અંદર ચોંટી જાય તો તમારા બેટરમાં થોડીક ખામી રહી ગઈ હશે. તો અત્યારે આપણું બેટર પણ પરફેક્ટ બન્યું છે અને આપણા ભજીયા પણ એકદમ પરફેક્ટ બન્યા છે. અને મિત્રો, ખાસ ધ્યાન રાખવું, તેલ બરાબર રીતે આવી જાય અને ગરમ થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ ધીમી કરી અને પછી જ આપણે ભજીયા પાડવાના છે, જેથી કરીને આપણા ભજીયા વચ્ચેથી કાચા ન રહી જાય. હવે ઝારાની મદદથી ભજીયાને આપણે પલટાવી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણા બધા ભજીયા સરસ એવા તૈયાર થઈ ગયા છે તળાઈને.
હવે ઝારાની મદદથી ભજીયાને આપણે તેલની અંદરથી કાઢી લઈશું અને એકદમ ભજીયાને નિતારી લેવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ એવા આપણા મેથીના ભજીયા એકદમ ફૂલીને દડા જેવા થયા છે. હવે ભજીયાને આપણે સર્વિંગ પ્લેટની અંદર એડ કરી દઈએ. આજે આપણે ગરમા ગરમ મેથીના ભજીયાને ટોમેટો કેચઅપ અને દહીંના રાયતા સાથે સર્વ કરીશું. તો તૈયાર છે પોચા પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર એવા આપણા મેથીના ભજીયા. તો મિત્રો, તમને મારી મેથીના ભજીયાની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. તમે જોઈ શકો છો મિત્રો, આપણા ભજીયા એકદમ પોચા રૂ જેવા અને અંદરથી તમે જુઓ એકદમ જાળીદાર સરસ બન્યા છે અને વધુ પ્રમાણમાં મેથી અને ધાણા હોવાથી ભજીયું એકદમ સરસ જ બને છે. મિત્રો, જો તમને મારી મેથીના ભજીયાની આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો અને રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.